માળનાથ ગ્રુપ દ્વારા ભીમ અગિયારસ નિમિત્તે જરૂરિયાતમંદ પરિવારના બાળકોને કેરીનું વિતરણ કરાયું. ભીમ અગિયારસ નિમિત્તે જરૂરિયાતમંદ પરિવારના બાળકો કેરીનો સ્વાદ માણી શકે તેવા હેતુસર માળનાથ ગ્રુપ દ્વારા એરપોર્ટ રોડ, રિંગ રોડ સહિતના વિસ્તારોમાં 200 પરિવારોને કેરીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
એ થોડુંક જોજો હો આ બાજુ.
લાઈનમાં આવો, લાઈનમાં.
હાલો હાલો, લાઈનમાં આવો.
એ કેમ બીજી વાર લેવા આવ્યો?
આમ પાછો.
બીજી વાર લેવા આવ્યો છે.
રેલીમાં કહું છું, સાંભળતો નથી.
દેવો મણો, દેવો મણો હવે.
તમે બેન આ આવી જાઓ. તમે આવી જાઓ.
અભિયાન બાકી છે.
કવર પડી ગયું છે. હાલો હાલે બાબલા, હાલ. હાલો. હાલે અહીંયા ધર રાખો. હાલો.
ખાલી એક બે લીધી.
<laughs>
5 5.
અહીંયા છોકરા આપી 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 આપી. નાના બાળકો દેવાની છે મેલડીમાં. બાળકો દેવા માટે છે.
નાના છોકરા.
બે વાર લઈ.
લઈ ગઈ છે બધા મોટા.
બે આવ્યો.
માળનાથ ગ્રુપ દ્વારા દાતા હસ્તકે આજે ભીમ અગિયારસ નિમિત્તે જે ગરીબ પરિવાર ઝૂંપડપટ્ટીમાં ખરેખર આપણે જોઈએ છે, કારણ છે કે આ બાળકો કદી આવી કેરી ખાઈ ન શકે. એટલે આપણે વાર તહેવાર આપણા ઘરે સારામાં સારી કેરી ખાઈએ છીએ, કાઢવીએ છીએ. એટલે આપણે કહેવા માગું છું કે આપણે કેરી ખાઈએ અને આનંદ માનીએ, પણ આપણે આ ગરીબ પરિવાર ઝૂંપડપટ્ટીમાં હંમેશા 1992થી માળનાથ ગ્રુપ હંમેશા આ કાર્ય કરે છે. અને આજને જો કે અમે ઘણા ઘણા સ્તરો પર ગયા છે. એક આ બધા ઝૂંપડપટ્ટીના બાળકો પર ભણતા જોઈએ અમે. હવે ના સ્કૂલે ચાલુ કરી છે બધાએ અને ભાઈના મંદિરે આજુબાજુ બધા ભણ્યા ભણે અને આનંદ આવતો છે. એટલે આવું અમે દ્રશ્ય જોયું અને આનંદ એવો છે. આ નિમિત્તે કહેવા માગું છું કે એક વિચારો, ખરેખર આવા ગરીબ પરિવાર ઝૂંપડપટ્ટીનો જન્મ હોય તો આપણે આવું કાર્ય કરો. જય માળનાથ.